હેલો ફ્રેન્ડ, જય મા મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. ને અટાણે વાગ્યા 9:30 જેવો ટાઈમ થયો ને આજ અમારે જવાનું છે નવા ઘરનું મુહૂર્ત કરવા, કારણ કે આજ અખાત્રી છે. તો ભીમ કહે કે આજે આપણે કરાવીએ, પણ ભીમની કાં મીટિંગ હતી, બહાર ગા ને મારે એકલીને જવાનું હે મુહૂર્ત કરવા. માયરાને માહિરાની જ્યારે અમે ઘરને હૂથી દીધી તારી એને પગલાં તો કરાવે એવા. તો પછી આજ કારણ કે ભીમ હે નહીં તો ગાડી ને, તો પછી એને લઈ જાવી પાછી તડકાને બહુ હેતી, બીમાર પડે. તો પછી આજ હું એકલી જ મુહૂર્ત કરેવા. તો વિડીયોમાં કન્ટિન્યુ રીજો, અમારા ઘરનું મુહૂર્ત કેવી રીતના કરે એ જોજો. અને જો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. અને તો હાલો એ અમે નીકળીએ. તો અમે જો નવે ઘેર પૂગેવા ને પહેલાં તો સૌથી પહેલાં હે ને આખા ઘરમાં ગંગાજળ છાંટે દા, તે ઘર પવિત્ર અને શુદ્ધ થઈ જાય. તો ઉપર નથી ગઈ, પણ નીચેના બધા ભાગમાં મેં કીધું ગંગાજળ છાંટે દા તો ઘર પવિત્ર થઈ જાય. તો પહેલાં ઘર પવિત્ર કરી લીધું. તો એ હું સૌથી પહેલાં કરા ઉંબરાની પૂજા. એટલે આપણે ઘરનો ઉંબરો હોય એને આપણે હાથીઓ પૂરે ને શુભ માનવામાં આવે હાથીઓ. એટલે સૌથી પહેલાં મેં હાથીઓ કરી લીધો ઘરને ઉંબરે ને એ દરવાજામાં આપણી હાથીઓ બનાવેલી એ, એટલે એ કે બુરી શક્તિથી બધા કહેતા હોય એટલે બસાવે, શુભ માનવામાં આવે, એટલે એ કરી લીધું. તો બાજુ ટારે ને આપણે એના ઉપર લાલ કલરનું કાપડ માતાજીની સ્થાપના માટે. તો વિહતાઈની સ્થાપના કરી મેં અને બાજુમાં એ મોગલમાનો ફોટો રાખ્યો. વિહતમાં અમારા કુળદેવી છે ને વિષ્ણુજી ને લક્ષ્મીજી અને આપણા ગણપતિ બાપા તો બધાયમાં હોય જ, તો એની સ્થાપના કરી લીધી. ને એ તો એ આપણી માતાજીની સુંદરી ઓઢાડી દઈએ. માતાજીની વિહતમાની સુંદરી ઓઢાડી અને મોગલમાની સુંદરી ઓઢાડી ને એવા આપણી ફૂલના હાર પહેરાવી દઈએ. હું ન કરતાં દર વખતે દિવાળીના દિવસે કરે, પણ આ નવું હતી આજુ ફેરે નવું બધું હારની સુંદરીઓને લીધું. નકર વરસમાં એકવાર હું બદલાવા, દિવાળી એને આપણે આવે ને ટાઈમ ત્યાં. ને એ આપણી રીધી સીધી ને સાક્ષીને આપણે ઓલું કર્યું, તો એમાં આપણે નારિયેળ ઓલું કરે અને એમાં કુંભો નાળો બાંધે ને આપણે રાખી દઈએ, કારણ કે રીધી સીધીના તો ફોટા મીટર ને તો ઓલો, એટલે આપણે એને એ સ્વરૂપે ભગવાનના નારિયેળના સ્વરૂપમાં આપણે એને કરીએ. ને એવું હું કરાવી વિહતમાની સાંદલો, મોગલમાની સાંદલો ને લક્ષ્મીજીની સાંદલો ને રીધી સીધી ને સાક્ષીની ત્રણેયની સાંદલો.
તો ને એવા આપણી માતાજીની ફૂલ ચડાવી દઈએ. મેં વિડીયો થોડોક સ્પીડમાં કર્યો કે બધું સ્પીડમાં તમને દેખાય. તો મોગલમાની વિહતમાની આપણી ફૂલ ચડાવીએ. આપણે ઘેરી નોર્મલી ચડાવતા જોઈ ફૂલતા ને ફૂલ ચડાવી દીધા ને એવા આપણી માતાજીની પ્રસાદ ધરી દઈએ. તો બરફી લેવી હતી હું પ્રસાદમાં અને ગોળ ધાણાનો પ્રસાદ, ગોળ ધાણા શુભ માનવામાં આવે તો એ હે. તો એવું છે માતાજીની સ્થાપના કરેલી હતી, પ્રસાદ ધરી દીધો ને એવા આપણી કુંભનું ઓલું કરીએ. તો એમાં હું બાજુના ઘેરથી પાણી ભરેવી હતી. બધા કહેતા હોય કે બાજુના ઘેરથી પાણી ભરાય, તો એમાં આપણી કંકુ નાખી દઈએ. પછી અબીલ ગુલાલને આપણે નાખ્યું. આ સંદન હે તો સંદન નાખી દઈએ. પછી સોપારી નાખી દઈએ, હળદરનો લઈ લે હળદરનો ટુકડો, પછી થોડાક ચોખા, પછી અબીલ ને ગુલાલ નાખી દઈએ પાણીમાં. આમાં આપણી રૂપિયાનો સિક્કો નાખવાનો હોય, પણ હું લઈ ગઈ હતી પણ જલ્દી જલ્દીમાં ભૂલે ગઈ, પણ માતાજી બધું માની લઈએ. તો આવું બધું આપણી કુંભમાં નાખી દઈએ, થોડાક ફૂલ નાખી દઈએ ને એ આપણી કુંભ નાડો ચારે બાજુ ફરતો બાંધી દઈએ. તો જો નાડું બાંધા હું. તો એ થઈ જાય. એ પછી આપણે નારિયેળની આપણે ઓલું કરીએ, નારિયેળની ચારે બાજુ. આમાં પહેલાં સોરી ભૂલાઈ ગયું હતું, પહેલાં આપણી કુંભમાં સાથીઓ કરીએ. સાથીઓ તો બધેમાં સુકન માનવામાં આવે, તો આપણે આમાંય પણ કરી દઈએ. તો સાથીઓ કરીને ચારે બાજુ આપણી ઓલો તિલકા કરી દેવું. તો એ આપણી નારિયેળ લીધું અને નારિયેળમાં પણ આપણી એવી રીતના સ્વસ્તિક બનાવ્યું. સ્વસ્તિક એટલે સાથીઓ આપણી નારિયેળમાં પણ એવી રીતના બનાવ્યું. એટલે ઘણાય બનાવતા હોય ને ઘણાય ન બનાવતા હોય, એવું ફરજિયાત ન હોય, પણ બનાવીએ તો સારું. તો મેં તો બનાવ્યો તો નારિયેળમાંય સાથીઓ, નકર આપણી કુંભમાં બધા વધારે બનાવતા હોય ને મેં તો નારિયેળમાંય બનાવ્યું. તો એ જો આપણી હે ને હાથ પાન રાખી દીધું. તો આમાં નાગરવેલના પાન જોઈએ, પણ મને તો નાગરવેલના પાન ન મળ્યા, તે પછી આંબાના પાન પણ હાલે, કારણ કે આંબાને શુભ માનવામાં આવે. તો હાથ પાન રાખે ને આપણી એમાં નારિયેળ મૂકી દીધું, જે સ્વસ્તિક બનાવેલું નારિયેળ. આપણી જે કુંભ મૂકવાનો હે એને નીચે જે આપણી કામ કહેવાતું હોય મને નથી ખબર. તો આપણી માટી લીધી અને માટીમાં આપણી 5 ધાન મિક્સ કર્યું. તો ચોખા, ઘઉં, મગ, અને જુવાર ને બાજરો, આ પાંચ ધાનીમાં મિક્સ કરી દીધું સારી રીતના. અને મિક્સ થઈ જાય એટલે આપણી ચારે બાજુથી એને એક ઓલું કરે અને વચમાં આપણી કુંભ રાખવાનો હે, એટલે થોડુંક સકડું કરી દીધું એટલે કુંભ વ્યવસ્થિત રહી જાય. જો એ હું હે ને કુંભ લઈને અંદર આવવાની પાછળ તમને કપડાં હુકાતા એ હે, તે એ બાજુવાળા અમારા ઘેર હુકવે જાય, એને મહેમાન હતી. બાકી હજી અમે રહેવા નહોતા આવ્યા, કારણ કે કલર કામને થોડુંક બાકી હે. તો આજ તો મુહૂર્ત જ ખાલી કરવાનું હતું, કારણ કે સારું વાર હતો, અખાત્રીજનો મોટો દી, તો એવા હાટું થઈને તો અમે હજી રહેવા નહોતા આવ્યા. બધું કામ પૂરું થઈ જાય પછી અમે રહેવા આવ્યું ને કુંભની સ્થાપના કરી દીધી માતાજી. તો એ જો આપણી માતાજીની દીવો કરી દઈએ. તો એક મોગલમાનો દીવો આપણે મૂક્યો, વિહતાઈનો ને અમારી હત્યાઈનો દીવો, ને અમારી હત્યાઈને મોગલમાનું ને વિહતાઈનું ત્રણેયનું આપણે નારિયેળ પણ વધારે નાખીએ એવું. ને પછી જાય હું આપણી ઘેર, તો કારણ કે એવા આપણું મુહૂર્ત થઈ ગયું, તો પછી આપણે જઈએ ઘેર. પૂજા આપણી કરી લઈએ, ભગવાનને પ્રાર્થના કરી લઈએ કે માતાજી અમારા ઘરમાં સુખ શાંતિ આપજો, લાભ આપજો, મારી દીકરીઓને નિરોગી રાખજો ને હંમેશા અમારા ઘરને હસતું અને તારી છત્રછાયામાં રાખજો. એવી મા મોગલ, મા વિહત, અમારી હત્યાઈ, ગણેશ ભગવાન બધાય પાસે પ્રાર્થના કરે. તો હું ને મીસા બે આવ્યું ત્યું ને એ અમે બધું મુહૂર્તનું કરી લીધું. તો એ હું ને મીસા બે ઘેર જઈએ. ને અમારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. અને કોમેન્ટ જરૂરથી કરજો કે વિડીયો કેવો લાગ્યો. ને મળ્યા આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય મોગલ.